છાણસરા ગામ ખાતે ઠાકોર સમાજના ઈષ્ટદેવના પ્રાગટ્ય દિનની ઉજવણી. સાંતલપુરના છાણસરા ગામ ખાતે મકર સંક્રાંતિએ કોળી ઠાકોર સમાજના ઈષ્ટદેવ વીર માંધાતા મહારાજના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્ય મહોત્સવ અને શોભાયાત્રાનું આયોજન કરાયું, જેમાં સમગ્ર કચ્છ સહિત રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં કોળી સમુદાયના લોકોએ આપી હાજરી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના છાણસરા ગામ ખાતે મકર સંક્રાંતિના પાવન દિવસે પ્રથમ વખત કોળી ઠાકોર સમાજના ઈષ્ટદેવ માંધાતા મહારાજની પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી.
બહુ આજે છાણસરા ગામે વીર માંધાતા મહારાજના આપણા અમારા કોળી સમાજના ઈષ્ટદેવ એવા વીર માંધાતા મહારાજના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. એમાં બહુ અમને આનંદ આવ્યો, કારણ કે ગામડે ગામડેથી અમારા આગેવાન પધાર્યા, સંતો પણ અમારી સમાજના પધાર્યા, એટલે બહુ આનંદની વાત છે અને બહુ અમારો કાર્ય સફળ થયો. ખૂબ ખૂબ આભાર. જય વીર માંધાતા.
જેમાં સમગ્ર ગુજરાતનું અલગ અલગ ખૂણે વસવાટ કરતા કોળી ઠાકોર સમાજના લોકોએ પોતાના વતન ખાતે પહોંચી વીર માંધાતા મહારાજ પ્રાગટ્ય દિવસ નિમિત્તે ગામમાં શોભાયાત્રાને શરૂ કરી, જે શોભાયાત્રા ગામના વિવિધ વિસ્તારોથી પસાર થઈ પરત ગામના ચાચર ચોક ખાતે પહોંચી, જેમાં મોટી સંખ્યામાં બાઇક, ગાડી અને સાધુ સંતોની શણગારેલી બગીઓ સાથે મોટી સંખ્યામાં જનસમુદાય ઉમટ્યો. અખિલ કોળી ઠાકોર જાગૃતિ મંડળ સમાજના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. આગેવાનોએ વીર માંધાતાજીની પહેલી રેલીમાં ઉમટેલા જનસમુદાય અને શાંતિપૂર્વકના આયોજનને બિરદાવ્યું અને સમાજમાં કુરિવાજો, સમાજમાં કુપ્રથા, વ્યસન મુક્ત બનવા, સમાજની એકતા સાથે શિક્ષણમાં રુચિ દાખવી આગળ આવવા આહવાન કર્યું. જેમાં કોળી ઠાકોર સમાજના પ્રમુખ રતિલાલ અખિયાણી સહિત સમાજના હોદ્દેદારો, યુવાનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા.
ચૌદ જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતા મહારાજના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે છાણસરા ગામ મુકામે સૌ પ્રથમવાર માંધાતા શોભાયાત્રાનું આયોજન કરેલું હતું અને ખૂબ સરસ સારો આયોજકોનો પ્રયાસ રહ્યો છે અને સફળતાપૂર્વક આયોજન પાર પડ્યું છે. આથી સમાજમાં એક જાગૃતતાનો મેસેજ જાય છે અને સમાજમાં એકતા રૂપી આ માંધાતાની રેલી પાટણ જિલ્લાના ગામડે ગામડે પ્રસરે અને સમાજના આગેવાનોનો એવા હેતુ થઈને આ જે રેલીનું આયોજન કરેલું છે, સમાજના વિકાસ અને સમાજમાં શિક્ષણ કેવી રીતે વધે એ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. આગળના સમાજમાં સમાજનો વિકાસ, શિક્ષણ અને જાગૃતતા અને સંગઠનો કેવી રીતે બને એ માટે થઈને સભા જે યોજી હતી માંધાતાના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્ત પછી તે સભામાં એ મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી.
શું નામ તમારું?
મારું નામ છે કલ્પેશ રાઠોડ, ગીર ફાઉન્ડેશન ફાઉન્ડર તરીકે કામ કરું છું.
અહેવાલ અનિલ રામાનુ.